પરેશ ધાનાણી અને સી આર પાટીલના સામસામે આક્ષેપ પ્રતિઆક્ષેપ જોવા મળી રહ્યા છે. પરેશ ધાનાણીના પટેલ અને ક્ષત્રિયો વિશેના નિવેદન પર પાટીલ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. ધાનાણીએ પટેલ અને ક્ષત્રિયોને હરખ પદુડા કહ્યા છે. પાટીલે પલટવાર કરતા કોંગ્રેસના નેતાઓના નિવેદનને બફાટ ગણાવ્યો છે.
પંચાણુંમાં આપણે અઢારે વર્ણે એક થઈ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ એમાં છે જ નહીં. હા હા બેઠા પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરક પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે દહ ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. પંદરમાં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી એની પોલીસે અમારી મા બેન દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો. હે.
કોંગ્રેસના નેતાઓના નિવેદનો, એને જો શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો બફાટ કરવાનું એ એમનો સ્વભાવ છે. આજે જ્યારે એમને ભીત ઉપર એમની હાર દેખાઈ રહી છે અને ગુજરાતમાં તો ક્લિયર કટ છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે, ત્યારે સ્વાભાવિક એમને બોખલાટને કારણે ગમે તેવા નિવેદન કરવા, ગમે તે સમાજ માટે ગમે તેવા શબ્દ પ્રયોગ કરવા એ એમનો સ્વભાવ રહ્યો છે.